Hello everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું Vatana Muthiya nu shak. વટાણા ધોઈને તૈયાર રાખ્યા છે. ડુંગળી પણ કટિંગ કરી છે. ટામેટાં, મરચાં, લસણ અને ધાણા. ત્રણ ચમચી તેલ એડ કરીશું. રાઈ, જીરું એડ કરીશું. મરી, તમાલપત્ર એડ કરીશું. હિંગ એડ કરીશું. લીલી મેથી એડ કરીશું. તેલની અંદર થોડી ચડવા દઈશું, જેથી કરીને શાકમાં નોર્મલી કડવાશ ના લાગે. ટામેટાં એડ કરીશું. સાથે સાથે ડુંગળી પણ એડ કરીશું. મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. હવે તેને મિક્સ કરી દઈશું. મીઠું એડ કર્યું છે, થોડી વાર ચડવા દઈશું. ધાણા એડ કરીશું. ગ્રીન ચટણી, ધાણા, મરચાં, લસણની ચટણી એડ કરીશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, અડધો ગ્લાસ પાણી એડ કરીશું. થવા દઈશું. બે વિસલની અંદર વટાણાનું શાક તૈયાર થઈ ગયું. મુઠિયા હું એ તૈયાર રાખ્યા છે બનાવીને. તમારે મુઠિયાની રીત જોવી હોય તો મારી ચેનલ પર બનાવીને હું એ રીત મૂકેલી છે, તે તમે જોઈ શકો છો. હવે તેની અંદર મુઠિયા એડ કરીશું. આ રીતે મેથી, ચણાનો લોટ, ઘઉંનો કકરો લોટ તેના બનાવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો.
થોડું થવા દઈશું. તેમ શાકની અંદર વટાણા અને મુઠિયાના શાકની અંદર થોડી ખોડ પણ એડ કરી શકાય તો સરસ એવો સારો સ્વાદ શાકનો આવે. શીંગનો દળેલો ભૂકો એક ચમચી એડ કરીશું. સરસ એવું ટેસ્ટી બજાર જેવું શાક તૈયાર થઈ ગયું છે દાણા મુઠિયાનું. મુઠિયાનું શાક પ્લેટની અંદર સર્વ કરીશું. ધાણા એડ કરીશું ગાર્નિશિંગ માટે. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. સરસ એવું ટેસ્ટી વટાણા મુઠિયાનું શાક મિત્રો તમે જોઈ શકો છો, પ્લેટની અંદર સર્વ કર્યું છે. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બન્યું છે. તેને બાજરીના રોટલા સાથે ખાઈ શકાય, પૂરી સાથે ખાઈ શકાય, ખૂબ જ મજા આવે. ઠંડની ઋતુમાં આવું ગરમા ગરમ તમે શાકને બાજરીનો રોટલો લઈને ખાવા બેસો તો હો ખૂબ મજા આવે ભાઈ, ધરાઈને ખાઈ શકાય. નાનાથી મોટાને ખૂબ જ શાક ખાવાની મજા આવે. મહેમાન આવે તો પણ તમે મહેમાનને આ રીતે દાણા મુઠિયાનું શાક ખવડા બનાવીને ખવડાવી શકો છો. ઘઉંની રોટલી સાથે પણ શાક ખાઈ શકાય. જ્યારે મન થાય કે દાણા મુઠિયાનું શાક ખાવું છે તો ઓછા સમયમાં તમે ઘરની ચીજોથી આ રીતે શાક બનાવીને ખાઈ શકો મિત્રો. વટાણા અને મુઠિયાના શાકની અંદર તમે તુવેરના દાણા, ચણાના દાણા અંદર નાખીને ઊંધિયાથી પણ ટક્કર મારે એવું શાક તમે દાણા મુઠિયાનું, વટાણાનું બનાવી શકો છો મિત્રો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બને છે. તો આજની રેસીપીને મારી જરૂરથી તમારા મિત્રો સુધી પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. બાય.